તો મિત્રો, વીડિયો તમને બે પાર્ટમાં જોવા મળી જવાનો છે. આજે તમને બતાવીશ કે કંડિયાવાળા મેલડીમાં, જે તમે ક્યારે પણ નામ પણ નહીં સાંભળ્યું હોય, અને એમાં પણ 500 વર્ષ જૂની નિશાની પણ તમને બતાવવાનો છું. અને આમાં યુગની માનતા ઉતારવા ગયા છીએ રાજકોટથી અહીંથી 120 કિલોમીટર. તો તમે બે ભાગ જોતા રહેજો અને મસ્ત મજાનો સપોર્ટ તમે દેખાડી દો. બોલો મેલડી માતાની જય.
હેલો મિત્રો, કેમ છો? તો મજામાં? તો મજામાં જે આપણે જોતા હોય ને એ લગભગ મજામાં જ હોય. તો અત્યારે મિત્રો આપણે વ્લોગની શરૂઆત કરી દીધી છે બપોરના 3 વાગે. હવે શરૂઆત કરી છે ક્યાંથી? જો આપણે અહીંયા Aji dam, Aji dam highway, Aji dam ચોકડીએથી આપણે શરૂઆત કરી છે. આપણે જવાનું છે આજે યુગની માનતા ઉતારવા થાનની ઉપર. 30-40 કિલોમીટર છે અહીંથી, ટૂંકમાં 100 કિલોમીટર જેવું થાય. અહીંયા આપણે હાડુભાઈ ભેગા થઈ ગયા. રામ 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 રામ. કેટલી વાર કેટલી છે હવે?
સારું ને? બસ તૈયાર જ છે, તમારી વાત હતી.
મારી એકની વાત હતી તો ઓલા બધા વહી ગયા, તમે રહી ગયા કોણ?
હા, એક ગાડી ગઈ.
એવું યા તમે?
આકડ મોકડ કીધું, હવે તમે એમાં બેસી જાઓ.
હા,
શું કીધું?
તો હાલો, હવે અમે રેડી થઈ ગયા. હાલો ભાઈ હાલો, કેટલી વાર કેટલી છે?
હાલો, બસ હાલો, નીકળવું જ છે.
તો હાલો ને હવે કેટલી વાર?
હાલો, છોકરા ભાગ નાસ્તો લેવા ગયા.
બરોબર, હજી પોગતા મને લાગે 2 કલાક થાવ.
2 કલાક થાય.
2 કલાક તો પાકી ઓછામાં ઓછી, કેમ કે અહીંથી છે 100 કિલોમીટર.
હા, 100 કિલોમીટર.
100 જવાનું 100 આવવાનું. હાલે અહીંયા હાલ, તારે આવવાનું છે એમ? આપણી ગાડીમાં આવવાનું છે? તો તૈયાર તો થઈ ગયા, તૈયાર થઈ ગઈ, રેડી છે. તો ચાલો મિત્રો, આપણે બધા રેડી થઈ ગયા છીએ. આપણી ગાડીમાં 5-6 જણા આવે છે, બાકી એક ગાડી હતી એ નીકળી ગઈ છે. તો હવે જોઈએ હવે કોણ કોણ આવે એ પ્રમાણે આપણે ફેટાવી. હવે અમે જો બે હાડુભાઈ નીકળ્યા છીએ અહીંયા, કીધું છે ને બધાય આવે હાઈલા આવે. ત્યાં ગાડી રોડ ઉપર કીધું છે ને, આમ આજ ઓલી રવિવારી ભરાણી છે, ટુલા મારી કીધું હે બજારમાં કાંઈક ગાડીએ વાડીએ પૂગી તો ઓલા બધા જો તૈયાર થાય છે. આમ જો આ રવિવારીમાં મેન રોડ છે, આ જો એક જ અવાજ સંભળાતી છે. હાલો 10 ના 2 ને 10 ના 3 ને 50 ના 3 એ ચાલે હરાજી. તો ફાઇનલી જો બધા ગોઠવા માંડ્યા છે, જે જે આવવાના છે. હાલો ભાઈ, એક તો અમારું ફેમિલી ફૂલ છે એવો રહ્યા, એક બીજા નવા મહેમાન છે અને એક આપણા કશ્યપ. એ જો આમથી ઓલા મહેમાન બોલાવે, જો કોકને જો દેખાય દેખાય, જો બોલાવે જો રહ્યા.
Rival, watch 'em run away. I got no, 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 I got no, no, no rival.
તો ફાઇનલી ગઈ જો સોડા બોડાની પાર્ટી કરી લીધી છે. રસ્તામાં બહુ થાકી ગયા હતા ભાઈ.
પગ થાકી.
આપણે સાદી સોડા મગાવી છે ને, જો લીમકા, આની પાસે કોકા કોલા અને બધા જો સોડા પીવા બેસી ગયા એક ગ્લાસ. કેમ કે લગભગ આપણે કેટલું કશ્યપ કાપી નાખ્યું? 70, 70,
60, 60, 62.
હા 60-65 કિલોમીટર પછી બ્રેક માર્યો, ગળા સુકાઈ ગયા હતા હાવ નહીં.
હવે કંઈક આમ
ઓલા વળાંકમાં ઊભા.
ઊભા છે ત્યાં.
હા, ન્યા ઊભા.
હજી આપણે તો વાર લાગશે ને હજી પીતા. થોડુંક સોડા પી પછી હરવે હરવે સેલ મારે હજી 30 કિલોમીટર બાકી છે. હિતે જેવું કપાણું નહીં. સોડા પીવાય બે ગયા યુગ ને બધાય. હા, હું આ સિંગ સિંગ ને સોડા બધાય જો ઓલી સોડા મસાલા ને બધાય. કેમ થયું, થાકી ગયા હતા હટીને?
થાકી ગયા, કેટલો રન કાપ્યો.
રન કે પણ થાકી ગયા હટી હટીને?
હા, હજી અડધો કાપવાનો.
હજી એટલું એટલું બાકી છે.
ત્રણ ગાડી લઈને જાય મારી યુગની માનતા ઉતાર.
હા, જો આની છે ને આની માનતા પૂરી કરવાની છે.
હા,
મારે હવે કરેલી માનતા. એટલે ટૂંકમાં હજી બે ગાડી આગળ છે, એક ગાડી આપણી પાછળ, હજી એક ગાડી આપણી પાછળ છે. હા, હજી એક વાંહે આવે. જોયા તો રસ્તામાં કેમ ભેગા થઈ ગયા. તો ગાઈસ આપણે હે ને એકલા જો સોડા પીને બધા ઠંડા ઠંડા થઈને હવે એક થોડાક ભૂલા પડી જો ત્રણ રસ્તા, એક રસ્તો આમ જાય છે, એક રસ્તો આમ જાય છે.
એટલે તઈને કોટ તરકોર આવવાનું ને.
અમારે ક્યાં જવાનું એ નક્કી નથી. ફોન કર્યો છે, હવે કંઈક ફોન બોનમાં વાત થાય પછી ખબર પડે.
હા, પાકું, હાલો.
હવે એમ કે હે ને બહુ વાગો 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 હૈલું જ જવાનું છે આમાં, નકરા રસ્તા જવા રાખે.
હા હા, ડાબી બાજુ પાકું. હા, અહીંયા ચોકે.
ક્યાં ગયો ઓલો ઉઠો?
હા, આઈસ્ક્રીમ ખાય છે.
હા, વાંધો નહીં, હાલો, અમે એની આવે.
હા લે, એની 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 માનતા એની હુઈ ગયો તો. હા લે,
પછી કયું ગામ? એટલે હાલો, આમ આમ.
ડાબી કોર.
હા,
તો હાલો મિત્રો ડાબી કોર જવાનું. તો એટલે દર્શન કરીને જો બેઠા એ બે. કેમ થયું, દર્શન કર્યા? દર્શન કરીને મસ્તીના બેઠા. હવે કંઈક તાવો કરવાનો, થોડી તૈયારી ચાલુ થાય તો રાવે રાવે તાવો ચાલુ કરી. દર્શન કર્યા ભાઈ? હે દર્શન કર્યા કર્યા? તમે પણ જો મિત્રો દર્શન કરી લેજો. આ યુગની માનતા હતી. હું જ્યાં કંડિયાવાળી મેલડીમાં જો દીવો દેખાય, શ્રી કંડિયાવાળી મેલડીમાં. ગાઈસ આપણે જો ચાપડી બાંધવાનું કામ ચાલુ થઈ ગયું છે. હવે માનતા ઉતરવાનું ચાપડી કરવાની હતી. તો કશ્યપ શું હતી?
મોન રાખવો એમ?
હે ના ના લઈ આવ્યા હે લગભગ.
મોન રાખવાનું એમ.
તો લાવો લાવો તે જો આ ગ્લાસ ચાપડી કરી નાખી આની મસ્તીની. પછી અહીંયા આપણે ચાપડી ચડવી લેવાની છે, બરોબર ને કશ્યપ?
આવો.
દર્શન કર્યા?
દર્શન કર્યા હો, માનતા યુગની ઉતારી. હા,
દર્શન કર્યા. આ ક્લાસ મજા આવી ગયો. તાવો થઈ ગયો આ ક્લાસ.
થઈ ગઈ માનતા, ઉતરી ગઈ.
હો, ઉતરી ગઈ ને હવે હું અહીંયા આ તો પણ બહુ અઘું તમે માનતા રાખી હો. પણ ક્યાંયનું ક્યાંય આવતું જ નતું. 100 100 કિલોમીટર આવી ગયા આખા.
વર્તી ઘેર કઈ બાજુ જવાનું? હાલો તઈને તાર હાથ પગ ધોતા જાય, નાતા જાય.
હા, ક્યાં એને જવું તરણેતર હવે, તરણેતર ક્યાંય નથી જવાનું.
તઈને તાર એક ચોટીલા કિંજલ ને માનતા છે ને પપ્પાની કોરોના થયો તે
તો એ લેતા ચાલો, ભેગા ભેગી પૂરી કરી નાખી.
કેટલે ડુંગર ચડવાની માનતા.
ડુંગર ચડી નાખી. હાલો તે અત્યારે બીજું. હા હા, તો ગાઈસ આપણી ચાપડી ચરાવવાનું કામ ચાલુ છે. જો અહીં ક્લાસ ચાપડીની વિધિ બધી ચાલુ છે.
બીજા બુવા બેઠા.
હા હા હા, કેટલી બનાવી પૂરું ને હવે? હવે આ થોડીક રહી જો, બાકીનું યુગની માનતા ઉતરી ગઈ. આપણે અહીંયા તાવો ચાપડી કરી નાખ્યા એટલે.
કંડિયાની મેલડીમાં.
હા, કંડિયાની મેલડીમાં બરોબર. આપણા રાજકોટથી
ઓ
રાજકોટથી 100 કિલોમીટર છે ઓછામાં ઓછું.
સરાની બાજુમાં.
હા, સરાર ગામ રહ્યું એની બાજુમાં 5 કિલોમીટર આવશે. હજી આ કશ્યપ ચાપડીનું ચાપડી કરે થોડીક બાકી રહી ગઈ. પૂરું ને હવે?
મોરવાડિયાના બાપા હતા.
હા
બેડલા નદીમાં કંડિયાની મેલડીમાં કંડિયામાં તણાતા તણાતા આવતા હતા.
બરોબર.
અને મોરવાડિયાના બાપાએ કંડિયો ઉપાડ્યો
હા
અને માતાજીએ કીધું હું તને મને કુંજવા લઈ લે.
હા
ત્યારે કંડિયો લઈ લીધો અને બેડલાના ચોકમાં પછી હેઠો મૂકવાની ના પડી ત્યાં મૂકી દીધો અને મેલડીમાં ત્યાં બેસી ગયા.
હા હા,
તેથી એ કંડિયો આ ત્યાં કણે મોજૂદ છે.
બરોબર
250-300 વર્ષ થઈ ગયા.
બરોબર.
એ કંડિયો હજી એમ નામ છે. જો આ કંડિયો રહ્યો, જો રહ્યો મેલડીમાં.
આ જો આ દિવાલમાં હે ને, આ જો હે ને દિવાલમાં લાદી મારી એમાં જો દેખાય તમને કર્યું છે ભાઈ, એનો ઇતિહાસ છે હો.
એટલે કંડિયાની મેલડીમાં કહેવાય.
બરોબર. એલા તમે ક્યાં આલા હતા આટલી વાર લગી?
આપણે એના ગદ્દારી કરી ભાઈ, તમે બધા મને મેકીને આવતા રહ્યા.
શેની ગદ્દારી ભાઈ? મને શું ખબર તારે આવવાનું છે?
યાર, હું ખાલી પેન્ટ બદલાવામાં એટલી વારમાં તમે નીકળી ગયા.
હવે અમે ઊભા તો કે ઓલી ગાડીમાં પછી તો અમે નીકળી જાય ને.
હા આવું ભાઈ, હા આવું. તમે રીતે
તમે કીધું ઓલી ગાડીમાં આવે,
મને તો ડ્રાઈવર હોય નહીં, આ પછી મારે ક્યાં જવાનું?
એ તો હાવ નિર્દોષ માણસ હે ને, એમાં શું હોય?
વાહ,
તમે ક્યાં ખોટી થઈ ગયા કે તો કે ધીમે ધીમે આવતા હતા
જય માતાજી. ધીમે ધીમે આવતા હતા.
એવું હતું? અમે અડધી કલાકના રાહ જોઈ, કીધું હમણાં આવે હમણાં આવે. રસ્તો સાચો કે ઈમાનદારી કેવો હે, આવતું જ નથી.
અરે યાર, રસ્તો હોય કાંઈ?
હું થાય કોઈ એટલે ગાડી હાકી હાકી શું
મને તો લાઈટ થઈ ગઈ રસ્તામાં ને મેં કીધું થઈ તો આવી ગયા હાકી હાકી.
હા, કશ્યપ ને બે હતા કે તમે બેહો, હું અરે અરે જવા દે કીધું રાબેતા મુજબ. આપી દીધો. ફાઇનલી ગાઈસ જો આ પેડાની પ્રસાદી આવી ગઈ છે. જય મેલડીમાં. હા હા, પેડાની પ્રસાદી આવી ગયો, પણ ક્યારના રાહ જોતા હતા, થાકી ગયા. પેડો આવ્યો ખરા? આવ્યો પેડો? તો પ્રસાદીમાં ધીરે ધીરે જોઈએ. હુંડલા હુંડલા કેમ એટલો બધો હબોયડો? હે યુગ જો, જો યુગ જો, હકણો બે હે કે શું હે? હે હકણો બે કે પૂરું? ભાગમ ભાગ ભાગમ.